તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે પોણા દસ અને અમારે ઘરે હજી હુતા છે બધા. જો હજી જાગવાનું કોઈ નામ નથી લેતું, બરોબર છે. અને આ બધાને છે કાકાની ઘરે જમવાનું, બરોબર છે. અને રિદ્ધિ જો, રિદ્ધિ ઘરનું કામ કમ્પ્લીટ કરે છે. રિદ્ધિ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કપડા ધો.
એવું છે, તો એ કપડાં ધોવે છે. અમારા પૂર્વભાઈ હજી આ રૂમમાં હુતા છે. તો ભાઈ હવે રેડી થઈ ગયા છીએ અને જઈએ છીએ સુવાલી બીચ ફરવા. તો હાલાય તમે હારે બતાવું સુવાલી બીચ. જો બધા રેડી થાય છે, બરોબર છે. કાંઈ નહીં, ફટાફટ નીકળવી. ગાઈસ હવે આવડા નાળું પછી આવ્યું છે, બરોબર છે. હું તો કૂદું છું, હવે રિદ્ધિ કૂદી શકે છે કે નહીં જોઈએ. હાલો હાલો, હું કૂદી જાઉં. હાલો હવે હું હું કૂદી ગયો. હાલો હવે તમારો વારો, કૂદો. હાલો, કોણ કૂદે છે? થોડુંક રહી ગયું.
અંદર પૈસા ખાડા.
હાલો હવે જઈ બીચ ઉપર.
નહીં, આ આ જોયું ને તો પેલા આપણે ગામડે રહેતા હોય ને તો આપણે રમતા હતા હોય તો આપણે નાનપણ યાદ આવી ગયું, એટલે મને એમ છે કૂદકો મારી લો.
હમ હા ભાઈ, નાનપણ યાદ આવે ને એવું છે, બરોબર છે. કાંઈ નહીં, હાલો બીચ ઉપર જઈએ છીએ. બીજા બધા પોગી ગયા છે આગળ, અમે જઈએ છીએ. હાલો તમને અહીંયા બધું બતાવો હમણાં. ભાઈ બીચ ઉપર આવી ગયા છીએ. અમારા માણસોને હજી અમે ગોતવી છીએ, બરોબર છે. પણ બીચનો માહોલ જો આખો, જો કેટલા બધા માણસો છે, કેવી મજા આવી.
બહુ મસ્ત. પહેલી વાર આવ્યા છે આપણે, ક્યારે આવ્યા?
હા ભાઈ, સુવાલી બીચ આમ તો આવતા હોય પણ ફેમિલી યારે પહેલી વાર આવ્યા છીએ અને મજા આવે એવું છે. અને આજે સન્ડે છે એટલે ઘણું ખરું પબ્લિક છે અહીંયા, જોવો તમે.
પબ્લિક છે, ઊંટ ઊંટ છે, હમણાં પરવા જોહે ને તો એમ કરશે.
હા, અને જો ઘણી બધી બુલેટ રાઈડ છે, એટીવી રાઈડ છે, ઘણી બધી રાઈડ અહીંયા થાય છે જો.
છે તો
હા, તો ભાઈ આ બધા માણસોને, આપણા માણસોને ગોતવી ક્યાં છે એમ. ઓકે ભાઈ, તો સામે એક શીપ દેખાય છે, હું તમને ઝૂમ કરીને બતાવું, બરોબર.
એક થોડી છે, ચાર નથી.
છે ઝૂમ, બરોબર છે. અમે એટલા આગા છે, બરોબર છે. કાંઈ નહીં, હાલો હવે જોઈએ આ લોકો ક્યાં છે ગોતવી. તો ભાઈ અમારા માણસો બધા મળી ગયા છે, બરોબર છે. જો અને અહીંયા ફોટોશૂટ હાલે છે, જો અહીંયા ફોટોશૂટ હાલે છે. જો ઊંટ આવ્યો, જો હાલો. તો હવે બધા ભેગા થયા છે, પાથરીને બેસી જાય. ઓકે, એ શું કર્યું? જો ભાઈ અમારા બધા આવીને અહીંયા જો આ નાટક કરે. જો તો પર્વભાઈ અહીંયા ખાડો ખોદે છે, અમારા હસ્તીબેન ત્યાં ખાડો ખોદે છે અને મમ્મી બધાનું ધ્યાન રાખે છે. તો મમ્મી આપણે પાથરવાનું લાવ્યા છે, ત્યાં બેસી જાય. હાલો હા પલ્લો ત્યાં હાલો, સામે છે ત્યાં બેહવાનું છે. હેન્ડો હેન્ડો. તો ભાઈ હવે નાસ્તા પાણી શરૂ થઈ ગયા છે. જો બધા નાસ્તો પાણી કરે છે.
ઓલા પણ દેખાય. હા ચલાના.
અમારા બધાને છે ને ભેગા કરીને બેઠ દીધા, પણ અમારા ઓલા બેનને શાંતિ ને જો આ જો જો
હાથ ક્યાં ધોવા?
ન્યા ઓલ પણ ખાડો કરે ન્યા ન્યા ધોઈ નાખવાનો. જો
બાપે
ઓય શું કરશો? એની જેવડો ખાડો કરીને બેઠી.
ખાડો કરેલો તો છે પણ એમાં બેહી ગઈ.
ના ના એ સમુદાય બધા થઈને કર્યો છે.
મોટો મોટો.
હા ઓય ઓય ખા બે. ભાઈ હવે સનસેટ થઈ ગયો છે, બરોબર છે ને. હવે જાય છે ઘેરે. જો બધી અમારે વેજા છે ને આગળ જવા પડી છે, અમુક અહીંયા પાછળ છે. તો મજા આવી ને બધાને?
હા
મજા આવી ને?
મસ્ત મજા આવી ગઈ.
મજા આવી? હાલો તો હવે જાય. તો ભાઈ અહીંની છે ને ખાણી પીણીની તૈયારી જો બધી થઈ ગઈ છે. ખાણી પીણીની સ્ટોલ છે બધા અલગ અલગ. જો તમે આખા, બરોબર છે. તો ભાઈ અમારા કાકા લાવ્યા હતા મકાઈ ખવડાવવા, બરોબર છે. પછી કાકાને પૂછ્યું હું છું કાકા, હું છું હું છું કેમ મકાઈ ન ખવડાય?
ત્રીસ નો ખવાય, ત્રીસ રૂપિયા મકાઈ થોડી ખવાય, મફતમાં મકાઈ આવે.
ભાઈ દેહમાંથી મફતમાં આવે, ત્રીસ રૂપિયા ન દેવાય એમ. અમારા પર્વભાઈ રોવાનું શરૂ કર્યું છે. પર્વભાઈ શું કામ રોશો? શું જોતું છે? હે ભાઈ પર્વભાઈ છે ને બીચ ઉપરથી ફરીને આવ્યા ને હવે એને બીચમાં રમવાના રમકડા જોઈએ છે. હવે કેમ મેળ કરવું? બીચ ઉપર રમી લેવું છે, રમી લીધા પછી બીચના રમકડા માગે છે, તો એ કેમ લઈ દેવા? તો આપણે હા તારે પેલા લઈને જાઓ.
આપણે બીજી વાર આવીને ત્યારે ફરવા
જા અમારા ભાઈ રોવે છે, જો જો અહીંયા ગારો છે.
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે ઘેરે, બરોબર છે. અને હવે બધા છોકરાઓને બધાને ખાવી છે મેગી, તો જઈએ હવે મેગી લેવા. તો ભાઈ મેગી મળી ગઈ છે, બરોબર છે. તો એક મોટું પેકેટ જ લઈ લે આખું. થઈ રહે બે બે ને શું કરવા, એકમાં થઈ રહે.
બે લઈ લે, બે.
આમાં કેટલી આવે ભાઈ?
એક, બે, ત્રણ, છ જ આવે.
કેટલી આવે? છ. આમાં છ આવે. છ એ નહીં થઈ રહી
ત્રણ તો છોકરાઓ ખાય, એ મોડે ખાલી બીજી ત્રણ.
એવું છે. તો ત્રણ ઓલી બીજી
બે લઈ.
કાંઈ નહીં, બે નથી લેવી. કેટલા વાળી? કાંઈ નહીં, હાલ હવે જોઈએ, એક બે જ નક્કી કરી લઈએ. બે પેકેટ લઈ લીધા છે, બિલિંગ કરાવી લઈ. તો ભાઈ મેગી લઈ લીધી છે, બરોબર છે. અને હવે નીકળવી, ઓકે ને?
ઓકે.
હા, તો ભાઈ મેગી આવી ગઈ છે, બરોબર છે. કાંદા કટિંગ થઈ ગયા છે, બેન સામે ટમેટા અને બટાટા કટિંગ કરે છે, રેડી. અને રીતિ તૈયારી કરે છે બનાવવાની. તૈયારી કરશો
મારે શાક રોટલી બનાવી પપ્પા હાટુ પેલા.
એવું છે? ભાઈ પપ્પા હાટુ શાક રોટલી બનશે, પછી મેગી બનશે, ઓકે. તો ભાઈ જો મેગી બનવાની સ્ટાર્ટ થઈ ગઈ છે, બરોબર છે. અને આ બાજુ શાક બને છે, તો શાક પપ્પા હાટું છે અને મેગી બધી અમારા બધા હાટું છે. તો આ આ કઈ મેગી?
આ છોકરાઓની છે.
હાદી છે. તો ભાઈ હે
હાદી હાદી મેગી છોકરા હાટુ.
ઓકે. તો આ બધી છોકરા ખાવાના છે અને એ લોકોને હજી અલગ પડી છે.
હવે નથી, હવે બનાવી.
જો અહીંયા અહીંયા હજી એક પેકેટ આખું પડ્યું છે, જે એ લોકો હાટું બનશે. એમાં છે ને કાંદા, સોરી ટમેટા, કાંદા, બટેટા એવું બધું જાહે અંદર.
ટમેટા.
તો ભાઈ સારે છોકરા બેસી ગયા છે મેગી ખાવા, એની મેગી રેડી થઈ ગઈ છે, તે ખાવા મળ્યા રેડી. તો ભાઈ હવે જે બધાની મેગી બનવાની હતી એ તૈયાર થઈ ગઈ છે, મસાલો બધો નાખી દીધો છે, બરોબર છે. અને બનવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. અને તું રોટલી બનાવવાની સ્ટાર્ટ કરી દીધું?
હા, પપ્પા હાટુ.
ઓકે. તો ભાઈ પપ્પા આટલું રોટલી સ્ટાર્ટ થઈ ગઈ છે બનવાની, ઓકે. આ પાછો જોવા આવ્યો, એ બને તું બનાવવાનો?
કેટલી? યસ, મેં બનાવવાનો.
તો આવી જા, ચાલ લાગી જા.
ચલો, તો શું કરવાનું છે ભાભી? બોલો, દાંડો ફેરવવાનો છે?
હા હા, સમસો ફેરવો તો એમ થાય.
સમસો ફેરવ નાખ. હાલ સમસો ફેરવે છે, ગેસ શરૂ કરી દે.
એ સમસી છે દર્શન.
ઓહ my God, sorry.
હા, સમસી એટલે દર્શન કેવું મેં લાગી.
હમ
એટલે જ ઉર્મિલા લેતો આવું ને.
ગેસ બંધ છે.
ઓહ સોરી ગાઈસ, મને ખ્યાલ નતો ને કે હું રેસીપીમાં બહુ ઘૂસી ગયો હતો, સમજ્યા તમે?
હમ હમ
ક્યાં છે લાઈટર?
એકચ્યુઅલીમાં
ચાલો હવે દર્શનભાઈ લઈ ગયા છે બનાવવામાં, કેવી બને છે જોઈ.
દર્શન નહીં કરે.
દર્શનભાઈએ સાથ છોડી દીધો. જો ભાઈ એના હાથ ઊંચા કરી લીધા કે હવે આપણે ને
ભાઈ, હવે હવે જે મેગી બનાવતું હતું એ આવી જાવ, મેં તો ફૂટેજ કાઢી
બોલાય
દર્શન મારી
લીધું.
જા, સામે સામે જાય, સામે જાય, બોલાય એને, પકડીને લેતા આય, પકડીને લેતા આય.
સોરી.
જા
તમારો અવાજ કપાય છે.
જા.
હાલો હાલો.
મોદી મોદી સાહેબ એટલા બીજી નથી, જો મોદી સાહેબ એટલા બીજી નથી, ફોનમાં વાત શરૂ છે ને મેગી બનતી જાય છે.
હાલો હાલો,
વાહ ભાઈ વાહ,
અવાજ કપાય.
બીઝી બીઝી.
બીજી બીજી લોકો જો આને કહેવાય, ઓય
હે
હા, ગરીબ એની એની પે અંબાણી વાળો તો
ગરીબ આને કહેવાય, જો બીજી.
દર્શન દર્શન શેડ્યુલ એટલું ને કે ફોનમાંથી પૂછવું.
ફોન હે. એટલું
બોર જો વાત તો કરવા જો, ફોને મુકાઈ દીધો મને.
એટલું એટલું સ્કેડ્યુલ ટાઈટ હે ને.
અને ધાર વગર ઉતારી કાંઈક ધાર ઉતરે.
બિઝનેસમેન, મોટા મોટા બિઝનેસ પાછા પડે.
હા, એટલા એટલા બીજી માણસો છે, વિચાર કર.
ફોન ફોન ભલે નાનો હોય પણ ઇજ્જત આપણી જો.
અમીરી દેખ લે.
જેને સઠ્ઠી હતી મારે વાત નથી કરતા.
જેના સટ્ટી હતી મારે હારે વાત નથી કરતા.
તો હું આ ફરવા ગઈ એમાં.
તમને કોણે કીધું સચિન જઈ આવે ને તમારે?
પણ ટાઈમ કહેવાય ને તમે આમાં,
તો ભાઈ મને ત્યાં સાદી મેગી ભાવે છે, બરોબર છે? તો હું સાદી મેગી ખાઈ લઉં છું, કારણ કે ઓલી મને નથી ભાવતી, મસાલાવાળી ઓછી ભાવે, તો હું સાદી મેગી ખાઉં છું. જો પલ્લું યારે બેસી ગયો છું, તો સાદી મેગી ખાઈ લઉં. હાલો, તો ભાઈ મેગી રેડી થઈ ગઈ છે. જો આ છે મેગી, કેવી છે? સારી છે. તો ભાઈ મેગીના જે શેફ હતા ને એ ઓલા છે, બાવલી છે, બરોબર? તો બધા મેગી ખાવા બેસી ગયા છે અને મારી હાથે બની છે શા ભાખરી. તો મેં સાદી મેગી ખાઈ લીધી હતી, હવે શા ભાખરી ખાઈ લઉં. તો ભાઈ ખાઈ પીને ફ્રી થઈ ગયા છે, બરોબર છે ને? હવે દર્શનભાઈને ઉતાવળ છે ઘેરે જવાની, તો ફટાફટ એને ઘેરે મૂકતા આવી. ઓકે,
કેમ કે મેગી મેં બનાવી હતી, હવે કોઈના પેટમાં કંઈક થાય એની પહેલા હું વયો જાઉં.
ચાલો મૂકતા હાલો.
કઠે પેલા નીકળે.